હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે માર્કેટમાં ફરીથી અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છે. એ પણ પ્રિન્ટવાળી સાડી અને એ પણ હેવી પીસમાં વર્ક પ્રિન્ટ સાડી છે. ચાલો હવે તમને આખી સાડી બતાવો એટલે તમને વધુ આઈડિયા હોય કેવું કાપડ છે, કેવી ડિઝાઇન છે અને કેવી અંદર પ્રિન્ટ કરેલી છે. સંપૂર્ણ માહિતી મળી રહેવાની છે અને લાસ્ટમાં તમને ભાવ કહી દેવાના છે. તો વીડિયો સ્કીપ કર્યા વિના પૂરો વીડિયો જોજો એટલે તમને બધી માહિતી મળી રહે. આ સાડીની વાત કરું તો અત્યારની ટોપ 10 ડિઝાઇન છે અને બ્લાઉઝ પણ એકદમ જોરદાર આપેલું છે. તમે જો ઉપર નીચે કેવો જોરદાર ગોલ્ડન પટ્ટો આપેલો છે. માર્કેટમાં આવું તમને નવું અને યુનિક માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળવાનું છે. ખાલી પલ્લું જો, કાંઈ ઘટે ને એવું જોરદાર પીસ છે. અને આના કલરની વાત કરું તો આમાં તમને 3થી 4 કલર જોવા મળવાના છે અને બધાય એન્ટિક જ કલર આપેલા છે. તો ફટાફટ આ વીડિયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આ ફેન્સી સાડીની ખરીદી કરી શકે. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જેથી તમને આવા નવા નવા ફેન્સી વીડિયો મળી રહે. તો આજે જ મુલાકાત કરો.